પચાસમાં પાંચ કિલો ડુંગળી દસ રૂપિયા
નવા બટેટા છે. આ નવા બટેટાનો શું ભાવ છે? હવે જોઈ લઈએ આપણે ભીંડો છે, સરસ મજાનો. જૂની ડુંગળી જોઈ લઈએ મિત્રો. આપણે મરચાનો ભાવ પૂછ્યો, શું ભાવ છે ભાઈ? ભાઈ ડુંગળીનો શું ભાવ છે?
સારી માણસો ખાય કે એવું રીઝનેબલ ભાવ.
એમને જીંજરા આવી ગયા છે, જોઈ લ્યો મિત્રો. જોઈ લ્યો મિત્રો, આજે આપણે લસણની બજાર આ રીતે વેચાયા હિંગોળા. કેમ છો બધા મારા વ્યુઅર્સ મિત્રો? ચાલો મિત્રો, તો આજે આપણે ફરી પાછા આપણે આવી ગયા છીએ જામનગરની શાક માર્કેટમાં. શાક માર્કેટમાં એટલે આપણે વેજીટેબલ માર્કેટમાં આવી ગયા છીએ. અને આજે મિત્રો આપણે વેજીટેબલ માર્કેટમાં ચાર પાંચ દિવસ પછી આવ્યા. તો ચાલો તમને ચાર પાંચ દિવસમાં આપણે બજારમાં શું ફેરફાર થયો અને ભાવમાં શું વધઘટ છે મિત્રો, તો આપણે જેટલા શાકભાજી છે જામનગરની શાક માર્કેટમાં આપણે તેનો વિડીયો બનાવી અને આજે હું તમને બજારમાં દેખાડું કે શાકભાજીના ભાવ શું છે. તો ચાલો મિત્રો, આજના વિડીયો સાથે બન્યા રહેજો, વિડીયો જોવાની તમને મજા આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે કરીએ સ્ટાર્ટ.
ડુંગળી દસ રૂપિયે કિલો ને પચાસમાં પાંચ કિલો ડુંગળી દસ રૂપિયે કિલો ને પચાસમાં પાંચ કિલો.
તો જોઈ લો મિત્રો, આપણે શરૂઆત કરીએ આપણે બટેટાથી. આપણે સૌથી પહેલાં આપણે સૌપ્રથમ આપણે બટેટાથી ચાલુ કરીએ આપણો વિડીયો. જોઈ લ્યો, બટેટા એ આપણે બે ત્રણ જાતના છે. મોટા બટેટા છે, નાના છે. આ જોઈ લ્યો, આ રીતની ઝીણી બટેટી છે. અને એક આપણે આ રીતે છાલવાળા બધા નવા બટેટા છે. આ નવા બટેટાનો શું ભાવ છે ભાઈ? પચીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, નવા બટેટા પચીસ રૂપિયા. અને ક્યાંના અલગ લાગે છે? પંજાબના. જોઈ લ્યો મિત્રો, તમે જુઓ, હવે આપણે જે બટેટા છે આજે પંજાબના, આ નવા બટેટા, આનો ભાવ પચીસ રૂપિયા. અને જે આપણે અહીંના બટેટા છે, આ આપણે ક્યાંના છે? કંડોલી. જોઈ લ્યો, આપણે અહીંના છે લોકલ કંડોલી, આનો ભાવ છે આપણે વીસ રૂપિયા કિલો. આ શું ભાવ છે બટેટા?
મજા વીસ વીસ પચીસ વાળા વીના કિલો.
હે, પચીસ વાળા વીસના કિલો. ક્યાં બટેટા છે?
ડીસા ડીસા બટેટા
ડીસા. ડીસાના છે. જોઈ લ્યો મિત્રો, આજે ડીસાના પચીસ રૂપિયા વાળા વીસ રૂપિયા, બરોબર ને? અને આ ડુંગળી છે નવી, શું ભાવ છે ડુંગળીનો?
ડુંગળી નવી વીની કિલો, પચાસની ત્રણ કિલો.
પચાસની ત્રણ કિલો. જોઈ લ્યો મિત્રો, નવી ડુંગળી પચાસની ત્રણ કિલો ને વીસની કિલો.
નવી ડુંગળી ખાવામાં મીઠી હોય, મજા આવે, સારી હોય.
એમ નવી ડુંગળી સારી હોય ને, બરોબર. જોઈ લ્યો મિત્રો, તો આપણે ડુંગળી છે પચાસમાં ત્રણ. આ વેપારી ગાજરનો શું ભાવ છે?
આજે ચાલીસ ના કિલો છે.
જોઈ લ્યો, ગાજર મિત્રો ચાલીસના કિલો. પછી કોબી ભાઈ?
કોબી વીસ રૂપિયા કિલો.
કોબી વીસ રૂપિયાની કિલો. જોઈ લ્યો, આજનો આપણો કોબીનો ભાવ છે વીસ રૂપિયા. પછી વેપારી આપણે દૂધી
આનું શું છે?
ગાજર ચાલીસ ના કિલો.
દૂધીનો શું ભાવ છે ભાઈ?
દૂધી ચાલીસ રૂપિયા કિલો.
દૂધી ચાલીસ રૂપિયા કિલો છે. જોઈ લ્યો, આજ તો આપણો શાક માર્કેટનો ભાવ. પછી આપણે ફ્લાવર, ફ્લાવર સાઠ રૂપિયાના કિલો છે.
સાઠ રૂપિયા કિલો.
પછી આપણે જોઈ લ્યો, સરસ મજાના આપણે ઓરાના રીંગણા છે. આ રીંગણા ક્યાં છે? દેશી છે?
રીંગણામાં ઘટાડો ભાવમાં, સો વાળા ચાલીસ ના કિલો.
સો વાળા ચાલીસના કિલો. જોઈ લ્યો ભાઈ, રીંગણાનો ભાવ ઘટી ગયો છે, સો વાળા ચાલીસ રૂપિયાના કિલો. અને રીંગણા ક્યાંથી આવે ભાઈ?
ખંભાળિયા દેશી રીંગણા, જામનગરના અને ખંભાળિયાના દેશી રીંગણા.
જામનગરના ખંભાળિયા. જોઈ લ્યો, તો આપણે વેપારી કીધું આ રીંગણા છે આપણે જામનગરના ને ખંભાળિયાના દેશી રીંગણા. અને ઓરાના રીંગણા કેવા ઓરામાં હાલે ને આ રીંગણા?
રીંગણા સ્પેશિયલ ખંભાળિયાના ચાલીસ ના કિલો.
જોઈ લ્યો, ચાલીસના કિલો. જોઈ લ્યો મિત્રો, તો આપણે રીંગણા છે ચાલીસના કિલો. પછી આપણે ટીંડોળા છે. આ ટીંડોળાનો શું ભાવ છે?
ટીંડોળા ચાલીસ ના અડધો, કિલોના સિત્તેર.
ટીંડોળા સિત્તેર રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આપણે ટીંડોળા છે ક્યાંના?
સુરતી ટીંડોળા આવે, સુરતી ટીંડોળા.
સુરતી. જોઈ લ્યો, તો આ વેપારી પાસે અલગ અલગ ગામની વસ્તુ છે. તો આપણે એ પણ કહીએ કે આપણે જે અલગ અલગ ગામથી આપણે શાકભાજી આવે છે તો તે પણ આપણે ખબર પડે અહીં. અને આપણે કાકડી, કાકડી કઈ છે? દેશી કે બહારની છે?
ચાઈના કાકડી
ચાઈના કાકડી. શું ભાવ આનો?
ચાલીસ રૂપિયા કિલો.
ચાલીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આપણે કાકડી છે ચાલીસની કિલો. તો જોઈ લ્યો, આ રીતે આપણે અત્યારે શાકભાજીના જામનગરની અંદર ભાવ છે. શું ભાવ છે ભાઈ બેન ટમેટા? સાઠ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, ટમેટા છે આપણે સાઠ રૂપિયાના કિલો. અને આ મરચાં ક્યાં? મોરા મરચાં શું ભાવ છે આનો? સાઠ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, તો મરચાં આપણે સાઠ રૂપિયાને ટમેટા છે તો ટમેટાની બજાર અત્યારે સાઠ રૂપિયા ભાવ હાલે છે. અને ભાઈ અત્યારે ટમેટાને મરચાંનો ભાવ ઘટાડો છે કે વ્યાજબી છે? વ્યાજ. હવે જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છે આપણે ગુજરાત આપણે ગુવાર છે, સરસ મજાનો ગુવાર છે, ભીંડો છે અને લીલા વટાણા છે. આપણે એની એક સરસ મજાની આપણે રેકડી છે, ત્યાં આવી ગયા છીએ. તો જોઈ લ્યો, હું તમને ત્યાંનો ભાવ દેખાડું. હવે આજે આપણે આજે ગુવાર, આ વેપારી ગુવારનો શું ભાવ છે?
ત્રીનો અઢીસો, પચાસ નો અડધો.
ત્રીસનો અઢીસો ને પચાસનો અડધો. અને કિલો લેવો હોય તો સો પૂરા.
સો પૂરા.
જોઈ લ્યો મિત્રો, તો સો રૂપિયા કિલોનો ભાવ છે આપણે ગુવારનો. હવે જોઈ લઈએ આપણે ભીંડો છે સરસ મજાનો, તો આપણે ભીંડાનો ભાવ પૂછીએ. વેપારી શું ભાવ છે ભીંડો?
ચાલીસ નો અડધો.
ચાલીસનો અડધો. તો હવે અત્યારે જે બજાર છે અત્યારે જે પ્રમાણે શાકભાજીની, તો શું છે ભાવ અત્યારે? વ્યાજબી છે કે વધી ગયા અત્યારે ભાવ?
ઓછા દિયા, વ્યાજબી દિયા.
એમ હવે અત્યારે ભાવ હજી ઘટવામાં કે હજી વધશે?
ઘટશે હવે.
ઘટશે એમ ને? તો સારું, શિયાળો છે તો અત્યારે બધી બજારમાં માલ તો પૂરતો આવે છે ને શાકભાજી બધી એમ ને?
હમ પૂરતો આવે છે.
સરસ. લ્યો, આપનું નામ શું?
નદીમભાઈ.
નદીમભાઈ. જોઈ લ્યો ભાઈ, નદીમભાઈ વેપારી છે, અહીં તેઓ વેપાર કરે છે. તો જોઈ લ્યો મિત્રો, આપણે આજે જૂની ડુંગળી આપણે નવી ડુંગળીના ભાવ પૂછ્યા. તો નવી ડુંગળી આપણે પચાસની ત્રણ કિલો, એનો ભાવ થોડોક વધારે, એના જૂની ડુંગળી છે. વેપારી શું ભાવ છે જૂની ડુંગળી? ત્રીસ રૂપિયા. ત્રીસ રૂપિયા કિલોના. જોઈ લ્યો, મોટી ડુંગળી છે આજે આપણે ત્રીસ રૂપિયા કિલો જૂની. અને આ નાનકડી છે દસની કિલો. જોઈ લ્યો મિત્રો, નાની ડુંગળી આપણે આ જૂની તો આપણે દસની કિલો છે. અને સારી તમે ડુંગળી લેવા જાઓ તો જોઈ લ્યો, સાઈઝ પ્રમાણે અને વકલ પ્રમાણે ડુંગળીનો ભાવ થાય. આ મોટી ને સારી ડુંગળી, આનો ભાવ આપણે થાય ત્રીસ રૂપિયા કિલો. તો જોઈ લ્યો મિત્રો, આપણે મરચાંનો ભાવ પૂછ્યો આપણે. હવે સાથે ચીબડી છે તો આપણે ચીબડીનો ભાવ પૂછી લઈએ. ચીબડીનો ભાવ શું છે વેપારી? દસ રૂપિયા કિલો. જોઈ લ્યો મિત્રો, ચીબડી અત્યારે દસ રૂપિયા કિલો. થોડોક સમય પહેલાં આપણે પાંચ છ રૂપિયા કિલો હતી, અત્યારે એનો ભાવ થઈ ગયો દસ રૂપિયા. અને આ મરચાં છે એનો મરચાં ચાલીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આ મરચાં છે, આ મરચાં છે આપણે ચાલીસ રૂપિયા કિલો. જોઈ લ્યો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ લીંબુની બજારમાં. જોઈ લ્યો, સરસ મજાના લીંબુ છે. લીંબુનો શું ભાવ છે ભાઈ? વીસના અડધો, ચાલીસના કિલો. ભાઈ ડુંગળીનો શું ભાવ છે? લીલી ડુંગળી જોઈ લ્યો, વીસ રૂપિયાનું પૂર્યું છે આજે આપણે લીલી ડુંગળી. અને પછી આપણે આ કઈ કહેવાય? સુવા ભાજી. જોઈ લ્યો, આ સુવા ભાજી છે. આનો શું ભાવ પૂરિયાનો? વીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, સુવા ભાજી છે એ વીસ રૂપિયા રૂપિયાનું પૂરિયું છે. અને આપણે આ બીટ, બીટ ત્રીસનો પૂરિયું. જોઈ લ્યો, આ બીટ છે સરસ મજાની, આપણે ત્રીસનું પૂરિયું છે. પછી આપણે લીલું લસણ છે તો લીલું લસણનો પણ ભાવ પૂછી લે. લીલું લસણ હે વીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, લીલું લસણ છે વીસ રૂપિયાનું પૂરિયું. અને આપણે કોથમરી, કોથમરી જોઈ લ્યો મિત્રો, દસ રૂપિયા અને વીસ રૂપિયાનું આ રીતે પૂરિયું આવે. અને આપણે આ શું છે? મેથી, મેથી એ વીસ રૂપિયાનું પૂરિયું. તો જોઈ લ્યો, સમજો કે અત્યારે આપણે વીસ વીસ રૂપિયા આપણે પૂરિયાના છે. તો આપણે લીલોતરી અત્યારે જોવા જઈએ તો આપણે સસ્તું છે. પછી આપણે પાલકનો શું ભાવ? દસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, પાલક એ હજી સસ્તી છે. પાલકનું પૂર્યું છે આપણે દસ રૂપિયા. પછી ફુદીનો, ફુદીનો દસ રૂપિયા. જોઈ લ્યો, તો પાલકને ફુદીનો છે એ બે આપણે જોવા જઈએ તો આપણે હજી સસ્તા છે. મિત્રો, આપણે માર્કેટ આવ્યા છીએ આપણે, તો આદુનો ભાવ પૂછી લઈ. આદુનો શું ભાવ છે ભાઈ?
આજુ વીસ નું અઢીસો કિલોના સિત્તેર,
કિલોના? કિલોના સિત્તેર. જોઈ લ્યો મિત્રો, તો આદુ છે આપણે સિત્તેરનું કિલો. પછી આપણે લીલી મરચી, તીખી મરચી
વીસ ની અઢીસો.
વીસની અઢીસો. કિલોનો શું ભાવ? સિત્તેર. જોઈ લ્યો, તીખી મરચી છે આપણે સિત્તેરની કિલો.
મેથી, કોથમરી, લસણ, ડુંગળી, પાલક.
રૂપિયામાં ખાવ હવે. એ દાદા રૂપિયા હાલો,
કોથમરી, ફુદીનો, પાલક દસ રૂપિયા.
દાદા રૂપિયા બેઠી કોથમરી ના દા
લીલું લસણ દસ દસ રૂપિયા, લીલી ડુંગળી દસ દસ રૂપિયા લો. કોથમરી, લસણ, મૂળા, ભાજી, પાલક.
શું છે વેપારી, શું કહે અત્યારે બજાર?
એકદમ સારામાં સારી, માણસો ખાય કે એવું રીઝનેબલ ભાવ બધોય.
એમને રીઝનેબલ ભાવ. તો શું છે અત્યારે કિલોના ભાવ સમજી તો કેટલા સુધી રહેશે?
અત્યારે પુરિયામાં વીસ ત્રીસ નું કિલો પડે હવે.
એમ વીસ ત્રીસનું કિલો.
હો, પુરિયું દસ નું ને વી માં આખા પુરિયા, અડધો પોણો કિલો વજન આવે.
જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો આપણે કેટલાનું પૂર્યું આ?
વીસ રૂપિયામાં, વીસ રૂપિયા ખાલી.
વીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, કોથમરી આપણે વીસ રૂપિયામાં કેવડું પૂર્યું છે.
મેથી ત્રીસ રૂપિયામાં આખી,
જોઈ લ્યો, આ મેથીનું આખું આવડું મોટું પૂર્યું ત્રીસ રૂપિયા, મૂળા વીસ રૂપિયા.
મૂળા વીસ રૂપિયા.
જોઈ લ્યો, સરસ મજાના મૂળા. જોઈ લ્યો ભાઈ, આપણે માર્કેટે જીંજરા આવી ગયા છે. જોઈ લ્યો મિત્રો, જીંજરા આવવાના થઈ ગયા છે શરૂ. આપણા દેશી જીંજરા, દેશી છે ને જીંજરા? જોઈ લ્યો, અત્યારે દેશી જીંજરા છે. આ રીતે તમને છૂટાઈ મળે. અને જોઈ લ્યો, આપણે આખા બાંધેલા જીંજરા છે, આ રીતે પણ તમને મળે. શું ભાવ છે જીંજરાનો?
એસી ના કિલો જાડવા છે ને સોના અઢીસો
જોઈ લ્યો, આપણે આજે અત્યારે સોના અઢીસો જોવા જઈએ તો અત્યારે થોડાક મોંઘા કહેવાય, કેમ કે સિઝન શરૂ થઈ છે, ધીમે ધીમે આવક વધશે પછી ભાવ ઘટશે. તો અત્યારે આપણે સોના અઢીસો ફોલા ફોલેલા અને આપણે જે આખા છે એ આખા જે આપણે એંસીના કિલો. જોઈ લ્યો મિત્રો, તો આપણે આખા જીંજરાજી એંસીના કિલો. જોઈ લ્યો મિત્રો, આપણે આપણે હજી આજે અમેરિકન મકાઈ, અમેરિકન મકાઈ આપણે એનો ભાવ પૂછી લે. શું ભાવ છે આનો? પચાસની ચાર. જોઈ લો મિત્રો, આજે આપણે પચાસની ચાર. જોઈ લ્યો, આ થોડી નાની મકાઈ છે ને આપણે બીજી થોડીક મોટી મકાઈ છે, એનો ભાવ પૂછીએ. આનો શું ભાવ છે? પચાસના ત્રણ. જોઈ લ્યો મિત્રો, મોટી મકાઈ છે પચાસની ત્રણ, અમેરિકન મકાઈ. જોઈ લ્યો મિત્રો, આજે આપણે લસણની બજાર. જોઈ લ્યો, આપણે લસણની બજારમાં આવી ગયા છીએ. જે માજી છે, જોઈ લ્યો, ઘરડા માજી એ અત્યારે આપણે લસણ ફોલવા બેઠા છે. શું ભાવ છે બેન આનો લસણનો અત્યારે?
એકસો વીસ રૂપિયા કિલોના એ ખોલેલું એકસો વીસ.
ખોલેલું. અને આપણે આખું ને આ કડી લેવી હોય તો સો રૂપિયા.
સો રૂપિયા.
જોઈ લ્યો, આપણે સો રૂપિયામાં આપણે આખું લસણ જેને ફોલેલું લેવું હોય તો એકસો ને વીસ રૂપિયા. તો બજાર કેવી છે અત્યારે? વધારે છે કે વ્યાજબી છે?
વ્યાજબી બજાર.
વ્યાજબી છે ને? જોઈ લ્યો મિત્રો, તો અત્યારે બેન તમને અહીંયા માર્કેટે મળી જાય આપણે લસણ વેચતા સો રૂપિયા ને એકસો વીસ રૂપિયા ભાવ છે અત્યારે લસણનો. અને માજી શું કરે છે? માજીને કામ કરાવો છો?
માજી બેઠા બેઠા ફોલી દે મને.
ખોલી દી એમ. સારું, જો માજી બેઠા બેઠા કામ કરે છે. જોઈ લ્યો મિત્રો, જે લોકોએ નાનપણમાં આ કાતરા આપણે ખાધા હોય અને ચણિયા બોર ખાધા તો કોમેન્ટ જરૂર કરે. આપણે લગભગ હોય તો આ બધી બહુ ઓછું જોવા મળે છે. એક સમય હતો આ ખાટા કાતરા જે ખાવાની મજા આવતી અને ચણિયા બોર છે, તો ચણિયા બોર આપણે ખાવાની બહુ મજા આવતી. હવે તો બહુ ભાગ્યે જ મળે છે. અને માર્કેટ એમ સમજો કે એક કે બે લોકો પાસે જોઈ જઈએ, એક બેન વેચે છે. બેન, શું ભાવ છે ચણિયા બોરનો? પચાસના અઢીસો. જોઈ લો મિત્રો, ચણિયા બોર અત્યારે પચાસ રૂપિયાના અઢીસો. આ એક ટાઈમમાં આપણે મફતમાં આપણે ખાતા, હાવ મફત જેવા ભાવે એમ સમજો ને. અત્યારે અઢીસો આપણે કેટલાના? સો રૂપિયા, પચાસ રૂપિયાના. જોઈ લ્યો, પચાસ રૂપિયાના અઢીસો ચણિયા બોર. અને કાતરા છે તો કાતરા કાતરાઈ પચાસ ના અઢીસો. જોઈ લો મિત્રો. આ શું છે ભાઈ? સો રૂપિયા કિલોના. જોઈ લો મિત્રો, સો રૂપિયાના ભાવ છે કિલોના, સો રૂપિયા. જોઈ લો, આ રીતે વેચાયા હિંગોળા. ચાલો તો મિત્રો, મારો આજનો વિડીયો હું કરું છું સમાપ્ત. હવે આજનો વિડીયો આપણો મિત્રો હતો જામનગરની શાકભાજીની માર્કેટ વિશે. આજના આપણે જામનગરની શાક માર્કેટમાં શાકભાજીના શું ભાવ ચાલે છે તેના વિશેનો વિડીયો હતો. હવે જો મારો આજનો વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે મિત્રો તમને મારે એક બીજી વાત એ કહેવાની છે કે આજે આપણે હું તમને માર્કેટનો ભાવ દેખાડું તો માર્કેટનો ભાવ જે વ્યાજબી હોય ને તમારા ઘર સુધી કોઈ ફેરી આવતા હોય રેકડી કે લઈને તો તેઓનો ભાવ હોય તે તમારે આજે માર્કેટનો ભાવ છે તેનાથી આપણે દસ વીસ રૂપિયા વધારે હોઈ શકે. પણ સામે તમે એ વસ્તુ સમજો કે તમારા ઘર સુધી, તમારા ઘરના આંગણા સુધી જો કોઈ ફેરિયા તમને શાકભાજી દઈ જતા હોય તો દસ વીસ રૂપિયા ભાવ ઊંચું હોય તો એમાં કાંઈ ખોટી વસ્તુ ન કહેવાય. હું તમને દેખાડું માર્કેટનો ભાવ અને તમારી પાસે જે આપણે શાકભાજી આવે એનો ભાવ થોડોક અહીં કરતાં થોડોક વધી જાય. તો ચાલો મિત્રો, હવે આજનો મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ હર મિત્રો.
Audio Jungle.